ઈશુદાનભાઈ, ચાલુ સભામાં એક બનાવ બન્યો હતો કે કોઈ અરજદાર હતો અને એને એક લાફો ઝીકી દેવામાં આવ્યો છે. શું આ બનાવ હતો અને શું કારણ થયું?
આમ આદમી પાર્ટી વિસાવદરની જીત પછી એટલી હદે લોકોમાં લોકપ્રિય બની છે કે ભાજપમાં ગભરાટ ફેલાય એ વાજબી છે, કારણ કે કોંગ્રેસ સેટિંગ કરી લેતું હતું, કોંગ્રેસની ભાજપને ડર નહોતો. પણ જ્યારથી આમ આદમી પાર્ટી મજબૂત બની છે અને મોરબીવાસીઓ જ્યારથી એવું કહેવા માંડ્યા છે કે વિસાવદરવાળી કરીશું, ત્યારથી ભાજપમાં તેલ રેડાયું છે. મુખ્યમંત્રી લેવલથી એક ષડયંત્ર રચવામાં આવ્યું એવું આશંકા છે કે મુખ્યમંત્રીએ કીધું હોય કે ભાઈ, આમ આદમી પાર્ટીની સભાઓ ડિસ્ટર્બ થાય, એના નેતાઓ ડિસ્ટર્બ વચ્ચે પેલું, કારણ કે લોકો જાગૃત થઈ રહ્યા છે. પણ અમે આનાથી કોઈ બીવાના નથી, અમે કોઈ ડરવાના નથી, અમે ભાજપના રાવણ શાસનથી નથી ડરતા. તો એમની આ બધી હરકતોથી તો શું, પણ એ નિમ્ન કક્ષાની હરકતો કહેવાય. અને ભાજપને હું કહું છું કે તમારામાં તાકાત હોય તો સામી છાતીએ આવો, તમારામાં તાકાત હોય તો બોટાદમાં ફરીથી ચૂંટણી લાવો, તમારામાં તાકાત હોય તો મારા જે ઉમેદવારને, ધારાસભ્યને જે તમે હાથ ખંભે બંદૂક ફોડી હતી એને ફરીથી ચૂંટણી કરાવડાવો. તમારામાં તાકાત હોય તો આવો સામી છાતીએ, પ્રજા નક્કી કરશે, જનતા છે. તમે અત્યાર સુધી પોલીસથી ડરાવી જનતાને. માન લો કે પૂરમાં વડોદરાવાસીઓ પૂરમાં ત્રાહિમામ થઈ જાય એટલે ભાજપવાળા પોલીસને મોકલી દે, પોલીસને મોકલીને એની ઉપર કેસ કરે. તમે આ જ ધંધો કર્યો છે અત્યાર સુધી. અમારા નેતાઓને ખોટા જેલમાં નાખવાના, ચૈતર વસાવા બોલે તો એને જેલમાં નાખી દેવાનો, સામે ફરિયાદ નહીં લેવાની. પણ ક્યાં સુધી કરશો? અમે બમણા જોરે મજબૂતાઈથી ઉતરવાના છીએ અને મને પૂરો વિશ્વાસ છે કે મોરબીવાસીઓ ભાજપની આ નિમ્ન કક્ષાની હરકતથી મોરબીવાસીઓ અને ગુજરાતની જનતા એ જવાબ આપશે મતદાનને.
ભડાકો મારનાર વ્યક્તિ તમારો કાર્યકર હતો કે નહોતો?
અત્યારે તો એવું કંઈ લાગતું નથી, સામાન્ય પ્રજા હોય છે. અને બીજું કોઈએ આવું કંઈ કરવું ના જોઈએ. પ્રશ્ન પૂછવા એમનો અધિકાર હોય છે, પણ ભાજપે આ નિમ્ન કક્ષાની રાજનીતિ કરવાની જરૂર નથી. એમનામાં તાકાત હોય તો સામી છાતીએ ચૂંટણીમાં લડી લે.